રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિ અંગે સ્ટેટ ઇમરજન્સી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બેઠક. છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદને કારણે 9 લોકોના મૃત્યુ, 1856 લોકોનું કરાયું રેસ્ક્યુ, તો 28,495 લોકોનું કરાયું સ્થળાંતર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી સાથે વાત કરી હરસંભવ સહાયનું આપ્યું આશ્વાસન. સવારથી જ દ્વારકા, પોરબંદર, જામનગરમાં અવિરત મેઘો. દ્વારકાથી જામનગર જતો હાઈવે કરાયો બંધ. સુરતથી દ્વારકા અને જામનગર જતી એસટીની ટ્રીપ કરાઈ રદ. દ્વારકાના દરિયામાંથી 13 માછીમારોનું કરાયું રેસ્ક્યુ. વડોદરામાં ધીમે ધીમે ઘટી રહ્યું છે વિશ્વામિત્રીનું જળસ્તર. વડોદરાને રેસ્ક્યુ કામગીરી માટે આર્મીની વધુ 3 કોલમ તથા એનડીઆરએફ, એસડીઆરએફની ફાળવાઈ વધુ એક એક ટીમ. આજવા ડેમના પાણીને ખંભાતના અખાતમાં લઈ જવાનું આયોજન કરાશે. જ્યારે ખેડામાં શેઢી નદીના પાણી શહેરમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ. વરસાદને કારણે પાક નુકસાન થયેલ ખેડૂતો માટે સારા સમાચાર. વરસાદ બંધ થતા પાક સર્વેની સત્વરે કરાશે કામગીરી. એસડીઆરએફના નિયમ મુજબ સર્વે કરી ચૂકવાશે વળતર. કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી માહિતી. રાજ્યમાં હજી 48 કલાક વરસાદનું સંકટ. કચ્છ પર ડીપ ડિપ્રેશન સ્થિર થતા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના. મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું કરાયું રેડ અને ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં કુલ 105% વરસાદ, 108 ડેમ હાઈ એલર્ટ પર. કરાર આધારિત તજજ્ઞ તબીબોના વેતનમાં આશરે 37%નો કરાયો વધારો. કરાર આધારિત તજજ્ઞોનું પ્રતિમાસ વેતન કરાયું રૂપિયા 1,30,000. મેજર અને માઇનોર સર્જરી માટે પ્રતિ સર્જરી રૂપિયા 300થી રૂપિયા 2000 સુધીની અપાશે પ્રોત્સાહક રકમ. કેન્દ્રીય કેબિનેટના મહત્વના નિર્ણય, વોકલ ફોર લોકલને પ્રોત્સાહન આપવા એફએમ રેડિયોનો કરાશે વિસ્તાર. 730 ચેનલોની કરાશે હરાજી. ગુજરાતના અમરેલી, ભુજ, પાટણ સહિત 8 તાલુકાઓમાં 24 સ્ટેશનો કરાશે કાર્યરત. પશ્ચિમ બંગાળમાં ભાટપાડામાં બંધ દરમિયાન ભાજપના કાર્યકરો પર ફાયરિંગ. 3 ભાજપા કાર્યકર ઘાયલ, એકની હાલત ગંભીર. રૂપા ગાંગુલી સહિત કેટલાક કાર્યકરોની કરાઈ ધરપકડ. ભાજપાએ ટીએમસી પર ષડયંત્રનો લગાવ્યો આરોપ. તો પેરિસ પેરા ઓલિમ્પિક 2024નો આજથી થશે પ્રારંભ. ગુજરાત સહિત દેશના 84 ખેલાડીઓ 12 રમતોમાં બતાવશે પોતાનું કરતબ. ટોક્યો પેરા ઓલિમ્પિકમાં મેડલ મેળવનારી ગુજરાતની ભાવિના પટેલ પર રહેશે નજર. ભારતે અત્યાર સુધીના સૌથી વધુ ખેલાડીઓનું મોકલ્યું છે દળ.